દહીં આમ હાથ થમસી મારીને પછી નાક થમજ્યું. અને વેદાંત અત્યારે જાય છે નૈતિકભાઈની સ્કૂલે. ઓહો ઓહો હો. પેલા હવે સ્કૂલે જાય ને ત્યાં મજા આવશે. થોડીક વાર પહેલા છે ને એક વ્યુઅર્સનો કોલ આવ્યો ઇન્સ્ટામાં, સંગીતાબેન દોમડિયા. હવે જઈએ છીએ સ્કૂલે. એ તો કેટલી વાર કે હું એક ને એક વાત. પછી સ્કૂલે જઈને આપણે છે ને નૈતિકની આગળ મજા કરવાની છે. ફ્રેન્કી વેચે છે. આગળ વિજયભાઈ ફોન કર્યો કે એક ફ્રેન્કીના આઠ ટુકડા થાય કે અમારે એક લેવાની છે ને પછી એમાં આઠ શાખવાની છે ખાલી.
મેં કીધું એક ફ્રેન્કીના આઠ ટુકડા થાય, અમે આઠ જણા આવી. કે તો આવતા જ નહીં, ઘેરે રહ્યો.
તો આવતા જ નહીં. છોકરાને જીપ લાઈન પણ કરાવે છે. આ શું છે?
એડવેન્ચર.
એડવેન્ચર. બધા અલગ અલગ ખાણીપીણીના સ્ટોલ છે. નૈતિકની અહીંયા કઈ નાસ્તા પાણી કર્યા કે નહીં? એવું છે. હા, નૈતિક નો સ્ટોલ છે ને, ટ્રાફિક છે પુષ્કળ. વાહ ભાઈ વાહ.
દુકાન છે.
હા હે
આ નૈતિકભાઈ ની રાખોલિયાની દુકાન છે.
હા, આપડા
બહુ મોંઘું.
હાજે હિસાબ કમ્પ્લેટ લાવજે. હાલો જમવા હાલો, હવે ઊભા થા. નહીં ફોટામાં છે.
મામેરિયા છે આ.
હા, મામેરિયા છે ભાઈ.
એ કે અમે તમારું કાર્ડ આવ્યું એટલે અમે સીધા ગયા છીએ ફોનની દુકાને, ફોન કરી દીધો છે.
હા હા, બસ જો રીંગણા શાક ને બધું તારું ધ્યાનમાં રાખીને જ આ મેનુ ફિક્સ કર્યું છે.
હા, એટલે આ મારું જ છે આ જમવાનું.
તો ઠેઠ સુધી આગળ ગાડીમાં ઉધરસ ખાતા ખાતા આવ્યા છે. અને અહીંયા આવીને જો બુંદીનો વ્હાઈટ કા કોઈની ડીશમાં વ્હાઈટ એટલી બુંદી નથી, આ એક જ ડીશ. હે
નહીં, હું લાગુ કોણ લાગે?
બે મસ્ત લાગે.
હું શ્રીખંડ લઈ જો હરખો.
અરે આ તો માખણ છે.
આ તો જમાય નથી હો, જમાય નથી.
આ તો સારું હતું જમવાનું.
હવે બોલો, હવે બાપુજી આવી જવાના કેવું ખોરાય ખોરાય કેતો હોય તો હું હાથ પકડી રાખું. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું મારા નવા વ્લોગમાં. આજે તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ, છેલ્લો મહિનો એટલે છેલ્લો દિવસ, પહેલા મહિનાનો છેલ્લો દિવસ અને શનિવાર. આજે છે ને બે વસ્તુ છે એક હારે. આજે નૈતિકની સ્કૂલમાં નૈતિકની સ્કૂલમાં છે કાર્નિવલ, એટલે ત્યાં જવાનું છે અને સાંજે વિનુભાઈની ત્યાં જવાનું છે. એટલે આજનો દિવસ મસ્તી ભર્યો ધમાકેદાર રહેશે. તો જો આજે મજા કરીએ ને અત્યારમાં આપણે ભાખરી તૈયાર છે. હવે ચા આગળ આપે એટલે ચા ના ભાખરી નાસ્તો કરી લઈએ અને જઈએ. વેદાંતને અમારા બેન જ બહાર જવાનું છે, દૂર થોડુંક પાંચ પચીસ કિલોમીટર આગું. એને શું કર્યું ખબર? દહીં આમ હાથ થમસી મારીને પછી નાક થમજ્યું, એટલે સમજી ગઈ હતી.
આવું કામ કરે બોલો.
દહીં કેવું છે એ જો મઠ્ઠા જેવું.
ક્યાં સુધી કંઈક બગાડે નહીં ને ત્યાં સુધી વેદાંત નહીં. સવાર સવારમાં અત્યારમાં નાસ્તામાં ધમાકા ભત્રીજો.
ત્યાં લગી ત્યાં લગી ધમા કાકાનો ભત્રીજો લાગે.
આજે બધાને કહી દઉં, જો બધા છે ને હવે તો તમે વૈયા ગયા, આવડો રોજ આવતો ગયા તો નૈતિકનું કાર્નિવલ વહી ગયું હશે.
પણ સ્ટોરી મૂકશો ને ઉપર.
આ સ્ટોરી મૂકીને જોઈ લેજો. ચાર વાગ્યા ત્રીસ મિનિટ સવારનો ચાલુ કર્યો હતો ને અત્યારે વચ્ચેનો આખે આખો ગેપ ગાયબ. કેમ કે હું અત્યારે છે ને સવારનો ગયો તો ઘેર, અત્યારે આવ્યો છું હું. વેદાંત તો વહેલો વહી આવ્યો હતો અને વેદાંત અત્યારે જાય છે નૈતિકભાઈની સ્કૂલે. ઓહો ઓહો હો, એટલે તો નૈતિકભાઈની સ્કૂલે શું કરવા જશો ભાઈ?
હું દાદા ગાડી લઈને જઈશ.
મેં વાત કોઈ ભાઈ અમે હારે નથી ને પહેલી વાર એકલો ગાડી લઈને જાય છે એટલા પગે લાગ્યું.
એ ભાઈ
દાદા દાદા પાસે હાજર છે, હારે જ છે, એટલે ધ્યાન તો રાખવું જ પડશે ભાઈનું. અને નૈતિકની સ્કૂલે જઈને પછી જવાનું છે વિનુભાઈની ત્યાં વાસ્તામાં. તો પેલા હવે સ્કૂલે જઈને ત્યાં મજા આવશે. ત્યાં છે ને નૈતિકનો સ્ટોલ છે ને ઘડી એની ત્યાં કાઢશું આપણે બધા વચ્ચે કેમ થાય છે જોઈએ.
હું દાદા પૂગતા રહે તો ખાવું બધા
રેવા જો ને રેવા જો ને કરશે. ચાર વાગ્યાને ચાલીસ મિનિટ થઈ ગઈ છે અને નીકળી ગયા છે નૈતિકની સ્કૂલે જવા. નૈતિકની સ્કૂલે એ કહેતો તે પ્રમાણે ટ્રાફિક હશે.
નૈતિકની સ્કૂલ નહીં.
હા, જાણો નહીં બધાની સ્કૂલ ઓકે. એ કહેતો તે પ્રમાણે ટ્રાફિક તો લાગે છે, કેમ કે જો અત્યારે અહીંથી જ એટલું ટ્રાફિક છે. તો એમ કહેતો તો બહુ ટ્રાફિક હતી, ટ્રાફિક હતી ને એટલે ઘડીક ફોન મૂકી દીધો. હવે જઈએ છે નૈતિકની સ્કૂલે. જાનું નહીં હોતી, સોરી, પાછી આગળ પાછી બોલશે. થોડીક વાર પહેલાં છે ને એક વ્યુઅર્સનો કોલ આવ્યો ઇન્સ્ટામાં, સંગીતાબેન દોમડિયા. તો એ લોકો લગભગ મુંબઈ રહે છે, બહુ પાક્કું યાદ નથી પણ કદાચ મુંબઈ જ રહે છે અને સુરત આવે છે થોડાક સમય પછી, તો મળવાની વાત કરી. તો ટ્રાય કરીશું મળાય એવું થાય તો સો ટકા ટ્રાય કરીશું. હાલો ને, એ લોકોને એમને કંઈક કામ છે એની બાબતે આવે છે તો થોડાક દૂર આપણી રહીએ છીએ ત્યાંથી ઘણા દૂર ઉતરવાના છે, પણ મળીએ તો મળીશું જ પાકું. હવે જઈએ છીએ સ્કૂલે. એ તો સ્કૂલે જઈને આપણે છે ને નૈતિકની આગળ મજા કરવાની છે. ફ્રેન્કી વેચે છે. આગળ વિજયભાઈ ફોન કર્યો કે એક ફ્રેન્કીના આઠ ટુકડા થાય, એ કે અમારે એક લેવાની છે ને પછી એમાં આઠ એને શાખવાની છે ખાલી. ચોખ્ખી ના પાડી દીધી, ચોખ્ખી
એ કે આવતા નહીં એમ.
આવવાની ના પાડી દીધી એડે તો.
આવવાનું તો છે પણ લેવાની છે ફેંકી.
એમ નહીં, મારા ભાઈ કીધું એક
મેં કીધું એક ફ્રેન્કીના આઠ ટુકડા થાય, અમે આઠ જણા આવીએ. કે તો આવતા જ નહીં, ઘેરે રહ્યો.
તો આવતા જ નહીં. વેપારી એટલે વેપારી હો ભાઈ, આગળ ત્યાં જઈને જો મજા આવે.
કેવલને ફોન કર્યો, મામા મેં ફેંકીનું કર્યું ને આવજો આટો મારવા, કે મેં લગ્નમાં જાવ આટો તો મારજો, તો કે કાંઈ નહીં હાલ ને ફેંકી ખાવા આવે, એમ નહીં તમારા પૈસા ખાવા.
હા, એને જ વેપારી કહેવાય ને.
ફોન કરી કરી ગ્રાહક બોલાવે.
ફોન કરી કરીને બધાને કે
ફોન કરીને ગ્રાહક બોલાવે છે. મારા ઇન્સ્ટામાં, મારા ફેસબુકમાં બધામાં એને સ્ટોરી મુકાવરાવી છે પર એને.
રેણુકાને ફોન કર્યો કે ફેંકી ખાવા આવે, એ કે મારે ચાર વેસા લઈને ક્યાં કઈ આવે.
બરાબર છે.
રેણુકા નહોતા ને કર્યો, કાલે નવરી છું તો એ કે આવશે મારી સ્કૂલે.
એમાં આગળથી ફ્રેન્કી લઈને જવું છે, કોકની જ્યાં મળતી જ નથી ખાતા ખાતા. જો પોગી ગયા છીએ હવે. એડવેન્ચર ઝોન આવી ગયું છે અહીંયા તો. તારે સીધું એડવેન્ચર આવી ગયું જો આગળ.
બહુ મજા આવું એડવેન્ચર ઝોનમાં જાવ.
હે, તારે તો જવું જોઈએ ને.
હા,
હવે આપણે પેલા ગોતવાનું છે નૈતિક નો સ્ટોલ.
મેં જોયો છે, હું આ સવાર બેનર મારવા આવી હતી.
તો બેનર હોતી મરી ગઈ. અહીંયા આગળ કઈક આ લોકો જો એડવેન્ચર ઝોન આવ્યો છે, એમાં આજે દરેક સુવિધા ઉપલબ્ધ છે. છોકરાને જીપ લાઈન પણ કરાવે છે. શિમલા મનાલીનો ટ્રેન્ડ અહીંયા બધા હો, પણ મસ્ત.
હજી અંદર સ્નોફોલ ને બધું, અંદર હજી સ્નોફોલ ને બધું છે.
હે, ઓહો, એવું જોરદાર છે.
આમ જો ઝોર્બિંગ રહ્યું.
એ ઓલામાં ના અંદર નાખીને દોડવાનું ઈ.
હા, પણ એ આપણે નથી કરવું, મને બહુ બીક લાગે એમાં.
વાહ.
બોટિંગ છે અહીંયા,
હા હા, ના શું છે
એડવેન્ચર.
એડવેન્ચર. હાલો, આપણું આમાં જો અહીંયા બોટ હોતી છે.
ના, બોટિંગ નથી કરવું.
તો તારે શું કરવું કરવું હું? બધા અલગ અલગ ખાણીપીણીના સ્ટોલ છે.
આમ જો રહ્યો આપણે સામે સેન્ટરમાં છે.
હે, જોર્યો વેદાંત સામે રહ્યો, જોર્યો. દાદા અને વેદાંત આપણી પેલા પોકી ગયા છે. અને નૈતિક ની કઈ નાસ્તા પાણી કર્યા કે નહીં? એવું છે,
પાકીટ નહોતું એવું.
પાકીટ નતું આવ્યું. ક્યાં છે પાકીટ? હા, આવી ગયું, આવી ગયું.
ક્યાર ના ખોવાઈ ગયું. હમણાં નીકળી હાલો જાય છે, હાલો.
ટ્રાફિકમાં તો નાખીએ કે ટ્રાફિક છે બહુ, ધ્યાન રાખજે. હા, નૈતિક નો સ્ટોલ છે ને, ટ્રાફિક છે પુષ્કળ. વાહ ભાઈ વાહ. બોલો નૈતુભાઈ, શું છે વેપાર પાણી કેમ છે? રેડી? એટલે પણ અહીંયા તો વારો નથી આવતો એ. હા, શું લેવું છે બોલો? હા હા
આ નૈતિકભાઈ ની Rakholiya દુકાન છે.
હા, નૈતિકભાઈ રાખો લે.
શું વેચે છે?
કઈક વેપાર આમ કઈક ખરખો થાય એમ વાત તો કર. ગમે કઈક વસ્તુ વેચવી હોય તો આપડા
આ કેટલાનું? બહુ મોંઘું.
કઈક સરખું વ્યાજ બી લઈ લે ગમે એ વસ્તુ હોય.
બહુ ભાવ ભાઈ તમારી દુકાનમાં, બહુ ભાવ ભાઈ.
આમાં તું કોક લેતો હશે તોય નહીં લેવા દે. આને કે નૈતિક બડીઓ લઈને કાઢી મૂકો તો બધા ના કરે ને. નૈતિક નો વેપાર એની આંટી નહીં થવા દે એવું લાગે. અરે વાહ, હાલો, ફ્રેન્કી ખાવી છે તમારે? ફ્રેન્કી સુપર છે હો ભાઈ. બે ફ્રેન્કી આપો, બે ફ્રેન્કી. નૈતિકભાઈ
વાહ, તો કેમ લેવું?
ટાટા. હરખો હો, હાંજે હિસાબ કમ્પ્લેટ લાવજે. એ ભગવાન, જોઈએ હવે શું થાય છે સાંજે, કેવડો નફો થાય છે કે નુકસાની જાય. ઊનનું છે ના, જાતે બનાવેલું બધું, હેન્ડ મેડ. કેટલો મસ્ત ગુલદસ્તા લાગે અલગ અલગ.
લઈ લઈને આમ નો કંઈક આમ ગિફ્ટ દેવાય એવું કંઈક. વિનુ બાબુજી ને આમ.
એનો ઓલો જય ઘડીકમાં પાડે.
હાલ, આ છોકરીઓ એકવાર આમ હાથ કરો ને.
હવે માસ્તરો બી.
બધી છોકરીઓ, બધી બધી. ખરેખર છે ને બહુ ટ્રાફિક હતું. જે રીતે ધાર્યું હતું ને એની કરતાં વધારે હતું. કેમ કે મને એવું લાગતું હતું કે ભાઈ એ ભલે ને કે વીસ હજાર માણા આવવાનું, પણ વીસ હજાર માણા થોડું આવે એમ. એને બદલે ટ્રાફિકમાં અમારે બહાર નીકળવું હતું ને બહાર નહોતું કોઈ વાતે નીકળાતું. માંડ ગાડી આપો અને ગાડીને પાર્કિંગ આખું એટલું ભરાઈ ગયું હતું. અમે ગયા ત્યારે હાવ ખાલી હતું, નીકળવામાં નીકળવાનો રસ્તો નહોતો, એટલું ફીલ ફૂલ થઈ ગયું હતું.
પચીસ હજાર માણસ આવતું, વીસ પચીસ હજાર માણસ આવતો આવવાનું.
હે, અમે આ નૈતિકને ચારસો ફ્રેન્કી વેચે ને ત્યારે સર્વર રે એવું છે. અને અમે ગયા ને ત્યારે પચાસ ફ્રેન્કી હતી. ઘડીક દસ મિનિટ ને ઉભા રહ્યા ને ત્યાં એને એસી વેચી નાખી હતી. અત્યારે એસી પોગી ગયો હતો ઘડીકમાં. એટલે એ તો ખર્ચો તો નીકળી જાય, એ તો પાકું છે. નફો કેટલો થાય એ જોવાનું છે. સાંજે જોઈ બતાવી તમને. તે હરખા થવા માંડ્યા. વિડીયો ચાલુ કરી દીધો વિનુભાઈને ઘેરે આવીને. અમારા બધા મહેમાન આવી ગયા છે. અને જો અહીંયા અમારે બે બેનો અહીંયા છે ને બે આમ ચારે દીકરીઓ કામે ચડી ગયું છે. થતું તાર બે આમ આવો ને. લઈ જાઓ તો આમ લઈ જાઓ. હાલ, મજા આવશે તો કઈ નહીં. હાલો ભાઈ, હાલો જમવા હાલો. હવે ઊભા થા નહીં. જય સ્વામિનારાયણ. હું
ફોટા વાળાને બોલાવવાના ફોટા વાળા. મેં તો કીધું,
હા, આ લાઈવ થાય, બધાને ખબર પડે. ઓલા ફોટા ઘેરે મુકાઈ જાય.
મને તેમ કે કેમેરા વાળા બીજા અલગ ભાઈ ફોટા વાળા બોલાવ્યા છે.
તો હું કામ હું હતું, હું ફોટામાં છે?
આ તો ઘરના ને ઘરના હતા.
હા, મામેરિયા છે ભાઈ.
એ કે અમે તમારું કાર્ડ આવ્યું એટલે અમે સીધા ગયા છીએ ફોન દુકાને, ફોન કરી દીધો છે.
હા, હું ફોન કર્યો તો?
ફોન એવો થઈ કે તમારે મામેરો બામેરો લેવાનો, મેં તો અમે લઈ લીધું.
હા, વાસ્તવ મામેરું તમારે ખરેખર હોય એમાં એમ
ના ના, આપવું જ પડે ને. પણ તમે કઈ વાસ્તો કે એવું કઈ કરતા નથી અમે સાંભળ્યું.
તો એમનું તમે ગળસ જમવા આવ્યો છો. આ જો મુનો એવા લઈને આવ્યો છે મામેરું.
હે, એ તમારા હાળા છે ને?
નહીં, આ મુકેશભાઈ ના મારા માસિયાભાઈ છે.
હા, અમે લાવ્યા છે.
બતાવો ને, હું આમ બતાવી દઉં પબ્લિક ને બતાવી દઉં, જાહેર કરી દઉં.
પછી ગાડી અમે નહીં, આમ બે ભાઈ બેન સમજી લેવું. હવે હવે ખરેખર સિસ્ટમ કેવો થઈ ગયો ખબર?
કઈ નહીં, હાંજા. હા
આ દેરાણીઓ જેઠાણીઓ હોય ને, પછી તમારે ખબર મામેરા સિસ્ટમ બંધ થઈ ગઈ, એટલે જ કરી દીધી.
હા હા,
કોઈ ઓછું ઓછું કર્યું હોય પછી ખોટું હોય કે બીજાને દુઃખ લાગે કોઈ નહીં, બતાવવાનું જ નહીં. હું દીધું હું નહીં કે બતાવવાનું જ નહીં, બધું એમને ગુપ્ત.
આ તો દાંડા કહેવાય, નો દેવા હાટું થઈને.
ના ભાઈ ના, ખોટું પછી કોકને
એ હે, નો દેવાનું હોય મામેરું?
ઈ ગુપ્ત દાન હોય. ગુપ્ત, હા, દેવાનું પણ ખબર વગર દેવાનું એમ, જાહેરમાં
હા, પણ નો દેવાનું હોય ને એમ નહીં. અમે તમારા મામેરિયા છે હો.
હા, હવે તમે આ વિડીયો બનાવતા શીખ્યા, તમે બધું મજા બતાવો. હું દીધું ને હું લીધું ને બધું મળ્યા કરો. હા.
સંતો, તું બધું ખાશો ને બેન?
બધું જો અહીં મારે જમાઈ એવું જ છે એટલે લીધું છે.
હા, બસ જો રીંગણા શાક ને બધું તારું ધ્યાનમાં રાખીને જ આ મેનુ ફિક્સ કર્યું છે.
હા, એટલે આ મારું જ છે આ જમવાનું, એટલે જમું છું.
હા, હું કયો
નથી લીધા ન્યાય જાજો એમ.
ક્યાં નથી લેતો?
રીંગણા જેને નથી લીધા ને એની પાસે જાજો એમ.
કોણા કોણા નથી લીધા? મારે કેમ આમાં એસોટ કરવું તમે કયો? પણ
ભીમજી દાદા ઉભા ને નામ છે.
ભાઈ કે રીંગણા નો લીધા ને એ બધાને બતાવજો એમ. એટલે જો તારું કે છે તારા ડીશમાં રીંગણા લીધા છે. અરે વિમલભાઈ, એ સાહેબ, આગળ તો ખાલી ચાય પીવાની હતી ને, કેમ બે ડીશ લઈ લીધી?
ઈ તો આ લઈને આવી ને એટલે બાકી નકર છાશ જ પીવાની હતી.
ઠેઠ સુધી આગળ ગાડીમાં ઉધરસ ખાતા ખાતા આવ્યા છે અને અહીંયા આવીને જો ગુંદીનો વ્હાઈટ કા કોઈની ડીશમાં વ્હાઈટ એટલી ગુંદી નથી, આ એક
એ તો ભાઈ જો અટાણે વાવડો વાગ્યો
સીલો એમ કીધું,
જ ડીશમાં છે.
છે, આમ જો તમા
હા,
સીલો એમ કીધું કે આજ તો મને એટલે ત્રણ મહિના થાય મારા ગુંદી ખાઈ લો. મેં લાય હું ખાઈ લઉં.
આ ઉદ હવે છે
એ તો
એ ખાઈ લો.
આટાણે ઉધરે ને વાવડો વાગ્યો છે ભાઈ.
એ તો ખાવું હોય ને એટલે આ બધા બાના કાઢે, મારે ખાઈ લો હું એ ઉધરા આનાથી સારું થઈ જાય.
મમ્મીને મોકલશો, મમ્મીને મોકલશો.
હે, મમ્મીને ક્યાં
એની પાસે મોજ કરતા હશે દેહમાં ભાઈ.
દે અમારા ભાઈ અહીંયા લગ્ન કરવા ગયા છે.
હે
અમારા મમ્મીની વાત કરે, બાની વાત કરે છે. હાલો, જમવાનું ચાલુ કરજો. હરખું જમજો બધા નિરાતે. એમ હાવ નિરાતે નહીં, બસ બીજાનો વારો આવે એમ. થોડીક ઉતાવળ રાખજો, થોડીક ઉતાવળ રાખજો, ખાજો વધારે પડે ગાય ગા.
પેલા કે નીરા
હવે ભાભી, રેખા ભાભી,
બસ.
કોટકાણી જોયું તું?
બસ ખોટકાણી ન જોયું, બસમાં થોડોક જોયું હતું તો બસમાં આગળ ઊભી હતી. આ શિવનો ઓલો ભાઈ અદ્વિક બે ઊભા હતા. હે લા, હે આવો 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 આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો બેસી જાઓ.
સકુ વૈશ્ય ગાપસી મારી ચડી ગયો લાઈનમાં, વૈશ્ય એમનું કરી લાઈન લાંબી હતી ને તો વૈશ્ય એમને વહી ગઈ. બોલો દિયા બેન, કેમ ગુંદી નથી લીધી ડીશમાં? થોડીક જ આપી હતી, લઈ દો વધારે. હે આવો દિયા બેન, લીધી ને ડીશમાં ગુંદી શાક ને બધું બરાબર રેડી?
બહુ જાજી નહીં થોડી.
હા બસ એમ ભૂખા રહેતા નહીં કે
નહીં નહીં.
રાધુડી ને જાનુડી. આ અમારી બે છોકરીઓ, અમારે આ બે બેનો છે, કઝિન સિસ્ટર છે.
અને બે અમે એના છોકરાઓના બે છોકરાઓ, બે હજી બે છોકરાઓના જન્મ.
બે સેમ લાગે કે નહીં? હે તો વધારે સારી લાગે.
હું વધારે સારી લાગુ. ના ના હો, એનથી તો સારી લાગુ છું હું.
કોણ સારું લાગે બે માં? હે ના ના, રાધુ હારી લાગે.
કહેવાનું જ ન હોય હું.
નહીં, રાધુ હારી લાગે, રાધુ લાગે સારી.
એટલે
નહીં, હું લાગુ, કોણ લાગે?
બે મસ્ત લાગે.
હાલ હાલ.
અમારા પરિવારમાં છે ને ચાર છોકરીઓ છે, એમાં જો આ ચારે ચાર તમને બતાવી દઉં. સૌથી નાની અમારે જાનુ દીદી, પછી રાધુ દીદી, પછી અહીંયા અંજુ દીદી બેઠી, અને આ જલવા બાજુ આ જલપાબેન, અને બે ભાણિયા, બે ભાણકી. આ ઓલો છે ને અમારા હર્ષિવભાઈ અહીંયા મોટો છે. આ બેમાં મોટું કોણ છે? ઓલો મોટો છે. હે દિવ્યાંશ, તું મોટો છો? મોટો છો તું? આ ભાણિયો નાનો. શ્રીખંડ લઈ જાઓ હરખો.
શ્રીખંડ લેવાનું તેને એટલે ચમચી ચમચી ભરીને કેમ નાખો છો કે?
એમણે એમ કે માકડ છે, લેજો. શાની કરાવે, બીજી ડીશ લઈ આવે એમ છે, એટલે આમાં કઈ એનો ઓલું કરે. મુશમાં હલવાઈ નો જાય ફુવા, એમાં હલવાઈ નો જાય, ઓલા ગુંદી હલવાઈ નો જાય એમ.
નો હલવાય, નો હલવાય, કાંઈ નો.
જાવું છે? જય શ્રી કૃષ્ણ. આ તો જમાય નથી હો, જમાય નથી
આજ તો સારું હતું જમવાનું,
તો ખાધા જેવું હતું તમારે.
એટલું મસ્ત હતું આ જમવાનું.
તો આ આ આ મેનુ રાખવાનું કે આ રસોઈ યારે વાત તો એને ટાઈમ એને ખાવું જ પડે. ખવરાય, હાલ ખવરાય ખવરાય. કેતો હોય તો હું હાથ પકડી રાખું લે. હા હવે બોલો, હવે બાપુજી આવી જવાના કેવું. હાલો જાવું ને હવે. હાલો ચલો દીદી. હે તે ભેગો ચા કરે ને અઠવાડિયે અઠવાડિયે રોજ ભેગું થવાય. કેટલા દિવસે હું કામ થાવ? આવી જાવ. એ ટીલી એ જો જોજો, અહીંયા તો લાદી તૂટી ગઈ છે. હાલો વિનુભાઈ, હાલો ટાટા, સી you. એ કેમ પાણી રોવે છે છેલ્લે? ટાટા. હાલો જયભાઈ, ટાટા. પણ આમ મેળ તો કરે ના વળી. આમ એ જય, રામ રામ તો કર, રામ રામ તો કર. હવે તો જો, હવે તો જો. હાલો ભરતભાઈ, ફૂલ ધમા ચકડી વાળો દિવસ, મજા આવી ગઈ. મેનુ છે ને તમને બતાવવાનું રહી ગયું. મેનુમાં શું હતું ખબર છે? ગુંદી
નું શાક, બુંદી, એટલે બુંદી, રીંગણાનું શાક, રોટલો, ભાખરી, ગોળ.
રીંગણાનું શાક નહોતું, રીંગણા, બટેકા, મરચા બધી ભરેલી.
ઉભા રહો, ફરીથી કહું છું.
હા, બુંદી,
બુંદી, રીંગણા બટાકા નું શાક, રીંગણા બટાકા ગ્રેવી નું શાક, રીંગણા બટાકા મરચા ગ્રેવી નું શાક,
રીંગણા બટાકા નહીં, રીંગણા બટેકા, મરચા, કેટલી વસ્તુ હતી. બધું શાક હતું ને બધું બાફીને ભરેલા, બધી બધી વસ્તુ પાછી ભરેલી. પછી હા લઈ શાકનો પછી ત્રીજી
રીંગણા મરચા બટાકા ગ્રેવી ને ભરેલું શાક, પછી ત્રીજી પાપડ, પછી મરચા, પછી ગોળ, દહીં, પછી દાળ કઢી ખીચડી, છાશ,
પાપડ, ચોથી મરચા, ગોળ, દહીં, સાત, આઠ, નવ,
પછી તો થાળી વાટકા ચમચી.
રોટલા ભાખરી, દસ, અગિયાર.
હા,
એટલે ઘણી વસ્તુ હતી.
બસ ડેઝર્ટ વાત કયો.
ડેઝર્ટમાં શું હતું?
કાંઈ નહીં.
કઈ નહોતું. એ બારની લાઈટ બંધ કરવાની કરતા નહીં ભાઈ, હવે દાદરા ઉતરવાની મારે. તો એટલી બધી વસ્તુ હતી, મજા આવી ગઈ. અને છે ને હજી નૈતિક હજી નથી આવ્યો. અત્યારે પોણા અગિયાર થયા છે, એટલે હું અત્યારે એની વાટે બેઠો હતો, પણ હજી કે મારે વાર લાગશે. એટલે પછી મેં શું કર્યું, હવે એનું આપણે કાલે લઈ લેવું. આજે હવે નીંદર આવે છે, થાકી ગયો છું હવે એકદમ. આ ભાઈ અહીંયા સૂતો છે. લાઇટ હજી નૈતિક આવે છે એટલે લાઇટ બંધ તો કરી દઉં, પણ દરવાજો બંધ નહીં કરું. તો આજે છે ને પૂરો પૂરો થાકી ગયો છું સવારના અત્યાર સુધીમાં, સ્કૂલેથી માંડીને વાસ્તામાન બધે છે. તો ચાલો આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. આવતીકાલે ફરી નવા દિવસે નવા વ્લોગમાં નવા એન્ટરટેનમેન્ટ સાથે મળીએ. કાલની જેમ આજના વ્લોગમાં પણ અમને મજા કરાવી ગયો, તમને મજા કરાવી છે. ચાલો બાય બાય.